આર્યમાન ગીર ગૌશાળા જસદણ એનું ખાતર વાપરેલું છે. આ ચાર ઓયરુમાં સોયાબીન વાપરેલ નથી, એટલે અહીંથી પાછું વાપરેલું છે. આ સોયાબીન આ ચાર ઓયરુમાં નથી વાપરેલું. આ ચાર ઓયરું જોઈ લ્યો, એની બાજુની આ વાપરેલું. પછી આ માંડવીમાં અહીંયા બંધ થઈ ગયું બે ઓયરુમાં, અને અહીંથી આ મગફળીમાં જોઈ લ્યો આખો ઘેરો. આ બે ઓયરુમાં અડધેથી બંધ થઈ ગયું. કઈ રીતે થઈ ગયું? અમે ઓટોમેટિક ઓરણી નવી લીધી હતી, એટલે એમાં સેટિંગ કરતા હતા. મગફળી વાવવાનું હારે હતું અને ખાતર બંને ભેગું હતું. ખાતરનું સેટિંગ કરીને મૂકી દીધું હતું ને મગફળીમાં જોતા હતા, પારા બાંધવાના હતા હારે, એટલે બધું સેટ કરતા હતા ને આમાં ભૂલાઈ બંધ થઈ ગયું છે. અને આ ચાર ઓયરું સોયાબીન છે, એમાંય નથી વાવ્યું, એમાં જોવા માટે નહોતું વાવ્યું. અને અહીંથી આ સોયાબીનમાં વાવેલું છે બધામાં. જોઈ લ્યો ફરક.